Hello friends, welcome to my channel. આજે આપણે બનાવીશું પેરી પેરી પોટેટો ટ્વીસ્ટર. જો તમે મારી ચેનલ પર નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી આવનારી નવી વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી શકે. તો ચાલો આપણે રેસીપી સ્ટાર્ટ કરીશું. તો સૌપ્રથમ આપણે બે મીડિયમ સાઇઝના બટેકા લઈશું અને બટેકાને આપણે સારી રીતે છોલી લેવાનું છે. આ રીતે બટેકાની છાલ કાઢીને આપણે સ્લાઇસરની મદદથી એની એકદમ પાતળી પાતળી સ્લાઇસ કરી લેવાની છે. તો અહીંયા મેં એક બટેકાની આ રીતે સ્લાઇસ કરી લીધી છે. તમે જોઈ શકો છો, એકદમ સરસ પાતળી સ્લાઇસ આપણી રેડી થઈ છે. આ રીતે હું બીજા બટેકાને પણ સ્લાઇસ કરી લઉં છું. હવે સ્લાઇસને આપણે પાણીમાં રાખીશું, જેથી એ કાળી ન પડે. ત્યારબાદ આપણે એક મેરિનેશન બનાવવાનું છે, એ બનાવીશું. એક બાઉલ લઈશું. બાઉલમાં આપણે વન થર્ડ કપ જેટલો મેંદો લઈશું. વન થર્ડ કપ એટલે અડધા કપ કરતાં થોડું ઓછું, એ રીતે આપણે મેંદો લઈશું અને એટલું જ આપણે કોર્નફ્લાવર લેવાનું છે. તો કોર્નફ્લાવર પણ આપણે વન થર્ડ કપ લઈશું, એટલે અડધા કપ કરતાં થોડું ઓછું. હવે આપણે આમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. અહીંયા મેં પેરી પેરી મસાલા લીધા છે, તો બે ચમચી જેટલો પેરી પેરી મસાલા છે એને એડ કરીશું. સાથે એક ચમચી લાલ મરચું પાવડર એડ કરીશું. ચીલી ફ્લેક્સ છે એક ચમચી, એ લઈશું. હવે અહીંયા આપણે એક ટેબલ સ્પૂન જેટલી શેઝવાન ચટણી નાખીશું. એક ટેબલ સ્પૂન એટલે લગભગ એક મોટી ચમચી જેટલી શેઝવાન ચટણી નાખીશું અને થોડું થોડું પાણી એડ કરીને આનું એક સરસ બેટર બનાવી લઈશું. તો પાણી નાખતી વખતે ધ્યાન રાખવાનું, એકી સાથે વધારે પાણી નથી નાખવાનું, થોડું થોડું નાખીશું એટલે બેટર આપણું એકદમ પરફેક્ટ બનશે. તો લમ્પ્સ ફ્રી એકદમ સરસ સ્મૂધ આ રીતે બેટર આપણે રેડી કરવાનું છે. બેટર એવું હોવું જોઈએ કે જે આપણી પોટેટો સ્લાઇસ છે એને બરાબર કોટ કરી શકે. તો હવે અહીંયા બેટર એકદમ સરસ રેડી છે. હવે આપણે પોટેટો સ્લાઇસ જોઈ લઈએ. તો પાણીમાંથી આપણે બધી સ્લાઇસને કાઢી લેવાની છે અને આ રીતે એક લાંબી સ્ટીકમાં આપણે એ સ્લાઇસને પરોવતા જઈશું. તો સ્લાઇસ આપણી એકદમ પાતળી છે એટલે ઇઝીલી આ રીતે સ્ટીકમાં જતી રહેશે. તો એક એક સ્લાઇસને ફોલ્ડ કરીને આ રીતે આપણે પોટેટો ટ્વીસ્ટર રેડી કરવાના છે.
તો અહીંયા મેં એક સ્ટીકને આ રીતે રેડી કરી દીધી છે, તમે જોઈ શકો છો. આ જ રીતે આપણે બાકીની સ્ટિક્સને પણ રેડી કરી દઈશું. તો આ એકદમ ઇઝી મેથડ છે પોટેટો ટ્વીસ્ટર બનાવવાની. હવે આપણી જે સ્ટિક્સ બધી રેડી થઈ ગઈ છે પોટેટો ટ્વિસ્ટરની, એને આપણે મેરિનેશનમાં ડીપ કરવાનું છે અથવા તો ચમચીની મદદથી તમે એની પર આ રીતે કોટ પણ કરી શકો છો. તો આ રીતે બધી જ જે સ્લાઇસ છે સ્ટીકમાં એના બધા જ ભાગ ઉપર મેરિનેશન લાગવું જોઈએ. તો એકદમ ઇઝી રેસીપી છે અને બાળકોને આ રેસીપી ખૂબ જ પસંદ આવે છે, તો ચોક્કસ આ રેસીપી ટ્રાય કરજો. એકાદ મિનિટ આપણે આ રીતે પકડી રાખીશું અથવા તો વાસણની ઉપર કિનારી ઉપર મૂકી દઈશું, તો વધારાનું જે મેરિનેશન છે ઇઝીલી એ નીકળી જશે. આપણે તેલ ગરમ કરવા મૂકી દીધું છે પહેલાંથી. તો આપણે એક સ્ટીક આ રીતે રેડી છે, બીજી સ્ટીકને પણ આ રીતે રેડી કરી દઈએ. તેલને સરખી રીતે ગરમ થવા દેવાનું છે. હવે આપણે ગરમ તેલમાં આ જે ટ્વિસ્ટર આપણે બનાવેલા છે એને તળી લઈએ. તો કઢાઈમાં માય એટલે આપણે ટ્વિસ્ટર એડ કરીશું. અહીંયા મેં ફક્ત બે જ ટ્વિસ્ટર એડ કર્યા છે. ચમચીની મદદથી આપણે જે ગરમ તેલ છે એને પોટેટોની સ્લાઇસ ઉપર આ રીતે નાખીશું, જેથી સારી રીતે એ ફ્રાય થાય. તો સ્લાઇસ એકદમ સરસ ક્રિસ્પી ફ્રાય થઈ જાય ત્યાં સુધી આપણે એને ફ્રાય કરીશું. તો હવે તમે જોઈ શકો છો આપણી જે બે સ્ટિક્સ છે એકદમ સરસ રીતે ફ્રાય થઈ ગઈ છે. તો હવે આપણે એને કાઢી લઈશું. તો સરખી રીતે આપણે તેલ નિતારી લેવાનું છે. તો અહીંયા એક સ્ટિક્સ રેડી થઈ ગઈ છે, આપણે બીજી સ્ટિકને પણ કાઢી લઈએ. તો અહીંયા મેં આ રીતે ચાર સ્ટિક રેડી કરી છે. તો એકદમ ક્રન્ચી અને ટેસ્ટી આનો ટેસ્ટ આવે છે. તો એક વખત આ રીતે ટ્વિસ્ટર ચોક્કસ બનાવજો. હવે આપણે એને ગાર્નિશ કરીએ મેયોનીઝ સાથે અને ઉપર થોડું પેરી પેરી મસાલા છે એ સ્પ્રિંકલ કરી દઈશું.
તો બહાર જે ટ્વિસ્ટર મળે છે એના કરતાં પણ વધારે સ્વાદિષ્ટ આ ઘરમાં બને છે. એક વખત આ રીતે ચોક્કસ ટ્રાય કરજો. જો તમને મારી આજની આ રેસીપી ગમી હોય તો વિડીયોને Like અને શેર ચોક્કસ કરજો. તમારા કોઈ સજેશન હોય એ પણ જણાવજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો. Thanks for watching.